હિન્દુ સનાતન ધર્મ છે ને દેશના સીમાડાઓમાં ફેલાયેલા છે અને દેશના સીમાડાઓ પર હિન્દુ સનાતન ધર્મનો ભગવો લહેરાવી અનેક સંતો મહંતો બેઠા છે. ત્યારે માતાજીના પવિત્ર બેસણા છે. પછી આપણે પૂર્વથી પશ્ચિમ લો, ઉત્તરથી દક્ષિણ લો, આ દેશના ચારે ખૂણે પર દેવી દેવતાઓના બેસણા છે અને હિન્દુ સનાતન ધર્મ આના ઉપર ટકેલો છે. એવી જ રીતે આપણે છીએ કચ્છમાં ભચાઉમાં, જ્યાં ભરૂડિયા ગામ આવેલું છે, ત્યાં મા એકલમાના બેસણા છે અને એકલમાની બે વર્ષોથી પૂજા કરતા, લગભગ પચીસેક વર્ષથી આશરે તેઓ માની પૂજા આરાધના કરી રહ્યા છે. યોગી બાપુ જે પરમ પૂજ્ય છે, યોગી દેવનાથ બાપુ આપણી સાથે જોડાય છે. બાપુ, સૌથી પહેલા સનાતન ધર્મ શું છે અને સનાતન ધર્મના આધાર સ્તંભો અને આપ કયા કઈ પરંપરામાંથી છો એનો થોડો પરિચય લઈએ.
જય શ્રી રામ. એટલે મારું નામ યોગી દેવનાથ છે અને હું નાથ સંપ્રદાયથી છું. અને આપ વાત કરો છો સનાતન ધર્મ. સનાતન ધર્મ તો આ સૃષ્ટિની જ્યારે રચના છે. સનાતનનો અર્થ થાય છે જે હતો અને સદૈવ જો રહેવાનો છે, જેનો કોઈ દિવસ નાશ ના પામે, એનું નામ છે સનાતન. આપે જોયો હશે સનાતન ઉપર ઘણા બધા આક્રમણો થયા છે. મોગલ આયા, તુર્કો આયા, અંગ્રેજો આયા, હવે ઘણા બધા આક્રમણો થયા, પણ સનાતનને કોઈ દિવસ મટી મટાડી ન શક્યા. એ પોતે મટી ગયા પણ સનાતનને કોઈ દી મટાવી ન શક્યા. એટલે હર હંમેશા માટે જો રહે છે અને હર હંમેશા રહેશે, એનું જ નામ સનાતન છે. અને સનાતન ધર્મ કેવી રીતે એની મોટો રૂપ લે અને દુનિયા એનું અનુસરણ કરે એ હેતુથી હંમેશા માટે આપણે બધા કામ કરતા હોઈએ છીએ.
બાપુ, આપે આ વિસ્તારમાં ખૂબ મહેનત કરી છે. એ ઉપરાંત જ્યારે પણ રામ મંદિર બન્યું એમાં પણ આપનો મહત્વના આ વિસ્તારમાંથી રાશિ ફંડ ભંડોળ ગયું છે. ખાસ એટલા માટે વાત કરવી છે કે આપે સનાતન ધર્મના કોઈ પણ મઠની, કોઈ પણ આપણા ધર્મ આચાર્ય જે મહંતો છે એમની સાથેની બેઠકોમાં કઈ કઈ જગ્યાએ આપ જોડાયેલા હોય અને એમની સાથે માનો રામ મંદિરની સમિતિ હોય કે પછી મહાકુંભમાં તમારા અખાડા હોય, એ કઈ રીતના હોય છે આખું?
રામ મંદિરની સમિતિ એટલે છે, સંતો તો અમે બધા સમગ્ર ભારત વર્ષની અંદર હોય છે. સમગ્ર ભારત વર્ષની અંદર સંત સમાજના મઠો છે, સનાતન પરંપરાના મઠો છે. અને રામ મંદિરની આપે વાત કરી તો રામ મંદિર રામ સિવાય ભારતની કલ્પના કરવી પણ ખોટી છે. એટલે રામ છે તો જ ભારત છે અને ભારત છે તો જ રામ, એટલે એક ઓલો છે. એટલે રામ સિવાય આપણે ભારતની કલ્પના ન કરી શકીએ. અને દરેક સનાતની જાણે છે કે પાંચસો વર્ષથી જે આક્રાંતાઓ આવ્યા ને એણે આક્રમણ કરી અને ભગવાન પ્રભુ શ્રી રામનો જો મંદિર હતો એનો ધ્વંસ કરી અને પોતાનો ઉપર એક ઢાંચો ઊભો કર્યો. અને એને ઢાંચાને હટાવવા માટે ઓછામાં ઓછામાં ત્રણથી ચાર લાખ લોકોએ પોતાનો સર્વોચ્ચ બલિદાન એટલે પ્રાણના બલિદાન આપ્યા, પોતે ખપાણા છે. અને વર્ષોથી સનાતનીઓની રાહ જોતા હતા અને આપણે બધા સદભાગ્યશાળી છે કે બે હજાર ચૌદ પછી આ દેશની અંદર એક રાષ્ટ્રવાદી સરકાર આવી અને સનાતન પરંપરાને માનવાવાળી સરકાર આવી. એની સરકાર આવી પછી જસ્ટ થોડા ટાઈમ પછી પ્રભુ શ્રી રામ મંદિરનો આપણાના કોર્ટ દ્વારા ફેસલો પણ મળી ગયો અને અને એને ઉપર આપ જોયો કે સનાતનીઓ એક લાઈન લગાવી દીધી મંદિર બનાવવા માટે પૈસા આપવામાં. એટલે આપણે જીવનની અંદર પોતાનો સદભાગ્યશાળી સમજીએ છીએ કે એટલા બધા બલિદાનો આપ્યા અમારા આપણા પૂર્વજોએ અને એનો શ્રેય બધા આપણાના ગયો છે કે આપણા હાથે આપણે દસ રૂપિયા એકત્રિત કરીને પ્રભુ શ્રી રામ મંદિરમાં લાગ્યા. એટલે આપણે બધા સદભાગ્યશાળી છીએ. અને રામ એક એવો આદર્શ રૂપ છે, એ ખાલી ભારત માટે નહીં, આખી દુનિયા માટે. રામને જે પગે ચાલે છે, રામની મર્યાદાને જો સમજે છે, રામની પરંપરાને સમજે છે, એ હંમેશા પોતાનું જીવન જીવન શું છે એ સમજી શકે. એટલે અને સનાતન પરંપરા એ બહુ મોટી છે ને એમાં સનાતન પરંપરામાં હજારો કરોડો સંતો છે, એમાં હજારો કરોડો મઠ છે અને એ મઠોની દ્વારા હંમેશા માટે સનાતનની વય વધે, સનાતનને દુનિયા જાણે અને સનાતનને સમજે, એ લોકો સંતો હંમેશા માટે કામ કરતા હોય છે અને અમે પણ એમાં જોડાયેલા છીએ.
બાપુ, આપ પણ જોડાયેલા છો, ખૂબ સરસ. અને આપ દર્શક મિત્રો પણ જોઈ રહ્યા છે, બાપુને હરેક વખતે ટીવીમાં તમે જોતા હશો, પ્લેટફોર્મ પર જોતા હશો, ત્યારે આપને એ કહેવું છે અને આપણી પાસેથી એ પણ જાણવું છે બાપુ કે જીવનમાં સંતનું મહત્વ શું અને સંતનું કાર્ય શું છે. આપણે ઘણા બધા લોકો આજે પણ આ સંત પરંપરામાં આપણે જાણતા ન હોય અથવા તો ખોટી દિશામાં હોય. સંતનો આમ તો માર્ગ જ બાપુ મારા કરતાં તમે વિશેષ એક્સપ્લેન કરી શકશો, એટલે હું તમને કહું છું કે જીવનમાં સંતનું મહત્વ શું અને સંત કેવા હોવા જોઈએ?
પહેલી વાત તો સંતનું કામ હોય છે સમાજ જોડવાનો, સંતનું કામ હોય છે સમાજને એકત્રિત કરવાનું, સંતનું કામ હોય છે સમાજને સંગઠિત કરવાનું. બીજો સંતનું કામ હોય છે કે રાષ્ટ્ર સર્વોપરી. રાષ્ટ્ર છે તો ધર્મ છે, ધર્મ છે તો આપણું અસ્તિત્વ છે. અગર રાષ્ટ્ર નહીં હોય તો ધર્મ નથી રહેવાનો અને જ્યારે ધર્મ નહીં હોય તો પણ આપણું કોઈ અસ્તિત્વ નહીં. એટલે રાષ્ટ્ર સમાજને અંદર રાષ્ટ્ર ભાવનાનો જાગરણ કરવો જરૂરી છે. સમાજને અંદર રાષ્ટ્ર ભાવના જગાડવી જરૂરી છે. જે સમાજની અંદર રાષ્ટ્ર ભાવના નથી હોતી એ સમાજ અથવા તો રાષ્ટ્ર જલ્દી બરબાદ થઈ જતા હોય છે અથવા તો ખતમ થઈ જતા હોય છે. એટલે સંતનું કામ છે સમાજ જાગરણનું, રાષ્ટ્ર લોકોની અંદર રાષ્ટ્ર જાગરણ થાય, લોકોની અંદર રાષ્ટ્ર ભાવના જાગે, એ સંતનું કામ હોય છે. સંતનું કામ હોય છે સનાતનની જો પરંપરાઓ છે એને આગળ લઈ જવા માટે. સમાજને સંત બતાવે છે સનાતનની શું પરંપરાઓ છે, સનાતનની શું મર્યાદાઓ છે. એટલે એ સંતનું કામ છે. અને સમાજ સંત બધાને એક સાથે લઈને ચાલતો હોય છે, બધાને એકત્રિત કરીને સાથે લઈ ચાલતો હોય છે. આપણે જોવા જઈએ કે અમુક જગ્યાએ સરપ અને નોળિયાની બેની દુશ્મની હોય છે, પણ સંતને પાસે એટલી ખૂબી જરૂરી હોવું જોઈએ કે એ બેને એક સાથે ચલાવી શકે. મીને મને અને કૂતરાને બેની દુશ્મની હોય છે, પણ સંત પાસે એટલી ખૂબી જરૂરી હોય છે કે એ બેને સાથે બેસાડી શકે. એટલે એવી રીતે સમાજને સંતને પાસે આ યોગ્યતા જરૂરી છે અથવા નથી તો એને ડેવલપ કરવી જરૂરી છે કે આપણે સમાજને એકત્રિત કેવી રીતે કરી શકીએ, સમાજને સંગઠિત કેવી રીતે કરી શકીએ અને સમાજની અંદર રાષ્ટ્ર ભાવના કેવી રીતે જગાડીએ. આ સંતનો મુખ્ય હેતુ કામ છે.
સંત દેખીને નમન કરીએ, જપત નમાવીએ શીશ, તુમારા એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષિસ. લાખો ગુના બક્ષિસ કરી ને સમદર જેવું હૃદય રાખી, એમના વિશાળ મેં કહ્યું મોટું મન રાખી અને કોઈ પણ જ્ઞાત જાતના વાળા નહીં, કોઈ તે ધર્મના વાળા નહીં, આવનારો માણસ ગરીબ હોય કે તવંગર હોય, એક સમાન જેવું જોયું બાપુ. આ જગ્યામાં મેં જોયું આજુબાજુના વિસ્તારના કોઈ પણ જ્ઞાતિ જાતિનો માણસ આવે એક સમાન, પછી એ કરોડપતિ હોય તો એ સમાન, અને પછી નાનો મજૂરી માણસ, કોઈ ખેડૂત આવે, કોઈ નાનો માણસ આવે, મજૂરી કરતો માણસ, તો પણ એક સમાન. આવી સમાન ભાવના છે, બરોબર બાપુ? આજે ઘણા લોકો આપણે બફાટ પણ જોઈએ છે વિડીયોમાં, એને તમે કઈ રીતે જુઓ છો કે આ લોકો જ્યારે ભેદભાવ ઊભા કરે છે કે આમ ન કરવું જોઈએ ને આમ ન કરવું જોઈએ? સનાતન ધર્મ છે ને એક મોટો આપણો વિશાળ ધર્મ છે બાપુ,
જે બફાટ કરતા હોય છે, જે નાના મોટા જો બતાવવાનો પ્રયાસ કરતા હોય છે, એ કોઈ દિવસ સમાજ હિતેશુ નથી હોતા અથવા તો રાષ્ટ્ર હિતેશુ નથી. એ સમાજ તોડું માણસ છે, એ રાષ્ટ્રને નુકસાન પહોંચાડવાવાળા માણસો છે. સમાજને જોડવાવાળા કે રાષ્ટ્ર ભાવના સમાજની અંદર જાગરણ થાય, રાષ્ટ્રો લોકોની અંદર જાગે, તો એ સમાજને કોઈ દી ઊંચો નીચો કા ભેદભાવને અંદર નથી બદલતા અથવા તો વાડાને અંદર એને નથી બાંધવાનો નથી પ્રયાસ કરતા.
બાંધવાના નથી, સીમિત.
એ હંમેશા માટે વિરાટ બતાવવાનો પ્રયાસ કરતા હોય, સંગઠિત કરવાનો પ્રયાસ કરતા હોય છે. એટલે આ લોકો મૂર્ખ હોય છે જો સમાજને ડિવાઈડ કરે છે, સમાજને અલગ કરે છે. અને મને લાગે છે અંગ્રેજોનો એ જ કામ હતો કે સમાજની અંદર ભાગલા પાડોનો રાજ કરો, તો આવા લોકો ખાલી પોતાની સત્તાને લોભને કારણે, પોતાના નિજી સ્વાર્થોને કારણે એ સમાજનો તોડવાનું કામ કરતા હોય છે. એ સમાજના હિતેશુ કોઈ રીતે પણ નથી.
આપણે સૌ જાણીએ છીએ મધ્યકાલીન સમય ઉપર આપણા હિન્દુ ધર્મ ગ્રંથો ઉપર, દેવાલયો ઉપર ઘણા આક્રમણો થયા ને ઇતિહાસમાં પણ આપણે છે કે આપણા દેવાલયો હોય, આપણા મંદિરો હોય, ભગવાન શિવ હોય ના મંદિર આપણે જોઈએ છીએ જ્યાં સોમનાથ દાદા બિરાજમાન છે. આવા અનેક મંદિરો ઉપર ઘણીવાર આક્રમણો થયા છે. આ દેશની સંસ્કૃતિ તેમ છતાં પણ અડીખમ છે. આ દેશના સીમાડાઓમાં આવા પવિત્ર સ્થાનો આવે છે, આયુના બેસણા છે અને ભગવતી બિરાજમાન છે અને દેવી દેવતાઓને સનાતન ધર્મના ભગવાને આજ સુધી કંઈ થયું નથી. પછી નાના મોટા આ લોકો જે નાના મોટા થવાના જે ભેદભાવો કરે છે એનાથી કોઈ ફરક પડતો નથી મિત્રો. પણ બાપુ, છેલ્લે તમે જે કંઈ આપણા દર્શક મિત્રો છે એને કોઈ પણ સૂચના દેવા માંગતા હોય આપના લેવલથી સનાતન ધર્મને લગતી, તો દર્શક મિત્રો જોઈ રહ્યા છે ત્યારે એનો ઉપદેશ નથી કહેતો, પરંતુ આપણા દેશ કઈ રીતે પ્રગતિ થાય, સનાતન ધર્મ કઈ રીતે વધુ જોડાય, મજબૂત બને, એના પાયામાં આપ જો સંતો બિરાજમાન છો ત્યારે આપને એક સવાલ થાય.
ચોક્કસ હું આપને માધ્યમથી કહેવા માંગુ છું, ખાસ કરીને યુવાનોને યુવાઓને કહેવું છું કે આજે હું જોઉં છું આમ યુવા પેઢી ધર્મના રસ્તે ચાલી રહી છે ચોક્કસ, છતાં પણ આપને માધ્યમથી કહેવા માંગુ છું કે થોડા ટાઈમે પહેલે આપણે મહાકુંભ પૂરણ થયો છે, કુંભ આવ્યો અને આપણે ઓછામાં ઓછે પાસઠથી સિત્તેર કરોડ કરોડ લોકોએ ત્યાં ડૂબકી લગાવી સ્નાન કરીને પોતાનું જીવન પવિત્ર કર્યો છે. આખે વિશ્વ એને જોયું, સનાતન પરંપરાને જોયું કે આ પાસઠ પાસઠ સિત્તેર સિત્તેર કરોડ લોકો જ્યાં એકત્રિત થયા હોય અને ત્યાં કોઈ બી ચીજનો કોઈ ઝઘડો, માથાકૂટ યા અન્ય કોઈ પણ વિવાદ ન ઊભા થયા, તો સનાતનની અંદર એકતા કેટલી બધી જબરદસ્તી છે. અને એના એકતાનું કારણ શું છે? આપણા સંસ્કાર છે. એકતા કોઈ એક દિવસમાં નથી આવતી કે આ બધો શિસ્તતા એક દિવસમાં ઉત્પન્ન નથી થતી. આ બધા આપણા સંસ્કારો અને આપણી પરંપરાઓની વિશેષતા છે. એટલા માટે હું કહું છું, માં ભારતીને વિશ્વગુરુ બનાવવા માટે અને સનાતનને આખે વિશ્વની અંદર આપણે જોયો છે, આખે વિશ્વ એનું અનુસરણ કર્યો છે અને આજે પણ આખો વિશ્વ એનો સનાતનને જોઈ રહ્યો છે. અને વિશેષ કરીને આપણે સનાતન પરંપરાઓને કેવી રીતે આગળ લઈ જઈ અને એનો જે જયકાર થાય, માં ભારતીનો જે જયકાર આખે વિશ્વની અંદર થાય, તો આપણે બધાને હાથમાં છે કે આપણે બધા સાથે મળી અને એક એવો કાર્ય કરીશું, એક આપણી સનાતનની પરંપરા ઉપર ચાલી, તો મને ચોક્કસ લાગે છે કે મા ભારતીનો આખે વિશ્વની અંદર જય જયકાર થવાનો છે અને સનાતન ધર્મનો પણ જય જયકાર થવાનો છે.
જ્યાં મિત્રો મેં કહ્યું ને કે હિન્દુ સનાતન ધર્મને દેશના સીમાડાઓ નહીં પણ વિશ્વના ફલક ઉપર કઈ રીતે મૂકવા, અને એવા મહાન સંતો જે મેં કહ્યું એમ દેશમાં ઘણા લાખો સંતો મહેનત કરી રહ્યા છે અને એમનું જ આ ફળ છે. મહાકુંભ જેવી વસ્તીઓ જેટલી ગીચતા હોય તેમ છતાં પણ કોઈને કાંઈ પણ એવી ખટક ન થાય એવા સમયમાં આપણે સૌ મિત્રો જોઈ રહ્યા છીએ. ત્યારે સનાતન ધર્મને મેં કહ્યું એમ કોઈ પૂર્વમાં હોય, કોઈ પશ્ચિમમાં હોય, કોઈ ઉત્તરમાં, દક્ષિણમાં આવી આયુના બેસણા છે. ભગવાન શ્રી કૃષ્ણના હોય, મહાદેવજીના બેસણા હોય, શ્રી રામના બેસણા હોય, એવી જ રીતે સનાતન ધર્મમાં ખૂબ મહત્વ છે. અને આપ સૌ મિત્રો જાણો છો સનાતન ધર્મ કઈ રીતે ટકે છે, એ મારા તમારા યુવા ધનને આવનારા રૂમમાં પડકાર ન બને એ માટે થઈને જે બાપુ આપણી સાથે જોડાયા, ખૂબ જ કિંમતી સમય ફાળવી અને આવા પવિત્ર જગ્યાઓમાં જે બાપુ વર્ષોથી આ માની સેવા કરી રહ્યા છે એકલધામ ભરૂડિયાથી યોગી દેવનાથ બાપુ આપણી સાથે જોડાના. બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર. અને સૌ દર્શક મિત્રો, તમારા હું પણ કહું છું કે આવી કામગીરીમાં તમે કિંમતી સમય ફાળવીને અમારી સાથે જોડવા બદલ જય મા એકલ અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. જય શ્રી રામ.